નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સીટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. લોકસભાની ચૂંટણીઓ અંગે ઇન્ડિયા ગઠબંધનને લઈને ભરૂચ બેઠક પર આમ આદમી પાર્ટી ઉમેદવારની જાહેરાત કરાતા કોંગ્રેસ આગેવાનો અને કાર્યકર્તાઓમાં વિરોધ દેખાયો. પત્રકાર પરિષદ યોજી કોંગ્રેસના ચિહ્ન પર જ ચૂંટણી લડવા રજૂઆતો કરાઈ. આમ આદમી પાર્ટીના ચૈતર વસાવાએ આ અંગે પ્રદેશ કક્ષાએ ચર્ચા કરવા જણાવ્યું. ભરૂચ નગરપાલિકાના સભાખંડ ખાતે પાલિકા પ્રમુખની અધ્યક્ષતામાં ખાસ સામાન્ય સભા મળી. વર્ષ 2024-25નું 191 કરોડનું બજેટ મંજૂર કરાયું. અંકલેશ્વર નગરપાલિકાનું પુરાંતયુક્ત 92.60 કરોડનું બજેટ સર્વાનુમતે મંજૂર. વ્યવસાય વેરા, આગવી ઓળખ અને જમીન ગ્રાન્ટ મળી 10 કરોડ રૂપિયાના ખર્ચે નવા વિકાસના કામોને લીલી ઝંડી મળી. ગુજરાત રાજ્યમાં એકસાથે સેન્સ લેવાની પ્રક્રિયા હાથ ધરાઈ. ભરૂચના ચૂંટણી મધ્યસ્થ કાર્યાલય ખાતે 3 નિરીક્ષકોની હાજરીમાં ભાજપે સેન્સ મેળવી. લોકસભાની ચૂંટણી અંગે ઇન્ડિયા ગઠબંધનને લઈને ભરૂચ બેઠક પર આમ આદમી પાર્ટીના ઉમેદવારની જાહેરાત કરાઈ છે, જેના કારણે કોંગ્રેસ આગેવાનો અને કાર્યકર્તાઓમાં વિરોધ દેખાઈ રહ્યો છે. ત્યારે આજરોજ કોંગ્રેસના પૂર્વ પ્રમુખ સહિત આગેવાનોએ પત્રકાર પરિષદ યોજી કોંગ્રેસના ચિહ્ન પર જ ચૂંટણી લડવા રજૂઆતો કરી હતી. ત્યારે આમ આદમી પાર્ટીના ચૈતર વસાવાએ આ અંગે પ્રદેશ કક્ષાએ ચર્ચા કરવાનું જણાવ્યું હતું. કોંગ્રેસના આમ આદમીના ગઠબંધનથી આપના ચૈતર વસાવાને લોકસભાના ઉમેદવાર જાહેર કર્યા હતા, જેનાથી નારાજ કોંગી આગેવાનોએ ભરૂચના ઝાડેશ્વર સર્કિટ હાઉસ ખાતે પૂર્વ પ્રમુખ પરિમલસિંહ રણા, સરકારી આગેવાન સંદીપ માંગરોલા અને સુલેમાન પટેલ સહિતના જિલ્લા આગેવાનો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહી મોવડી મંડળના નિર્ણય સામે વિરોધ નોંધાવ્યો હતો. આ અંગે સર્કિટ હાઉસ ખાતે મળેલી પત્રકાર પરિષદમાં સહકારી આગેવાન સંદીપ માંગરોલાએ જણાવ્યું હતું કે ભરૂચ લોકસભાની ચૂંટણીને લઈને ગઠબંધનને લઈ ઊભી થયેલી પરિસ્થિતિને લઈ કોંગ્રેસના જૂના આગેવાનોને ઠેસ પહોંચી છે. ભરૂચ લોકસભાની બેઠક પર હંમેશા કોંગ્રેસના આગેવાનો અને નેતાઓ ચૂંટણી લડતા આવ્યા છે, ત્યારે આ બેઠક આપને ફાળવી દેવામાં આવી છે તે ગેરસમજ છે. આ બેઠક અંગે આપને ફાળવવામાં આવેલી બેઠક અંગે મોવડી મંડળે ફરી વિચારણા કરવાની જરૂર છે. વધુમાં ગઠબંધનમાં જે ઉમેદવાર હોય તે પરંતુ કોંગ્રેસના સિમ્બોલ ઉપર ચૂંટણી લડવી જોઈએ તો અમે તેમને સમર્થન આપવાની તૈયારી બતાવી હતી.
25 વર્ષથી, 30 વર્ષથી, 35 વર્ષથી જે લોકો પરિવાર ઘરબાર છોડીને પાર્ટીના કામમાં લાગેલા છે એની ચોક્કસ લાગણી દુભાઈ છે અને આ નિર્ણયથી તેઓ નાખુશ છે. ત્યારે એવા કાર્યકર્તાઓની હજારો મતદારો જે છે, લાખો મતદારો ભરૂચ સંસદીય મત વિસ્તારના જે વર્ષોથી કોંગ્રેસને વરેલા છે, એ મતદારો નું ધ્રુવીકરણ કોઈ અન્ય પાર્ટીમાં ન થાય અને જે અમારો આશય છે આ ગઠબંધનનો, ભારતીય જનતા પાર્ટીને હરાવવાનો, પણ આ નિર્ણયથી ચોક્કસ મને એવું લાગે છે કે આમાં ભારતીય જનતા પાર્ટી મજબૂત થશે અને એ વિચારની ઉપર કેન્દ્રીય અને પ્રદેશનું નેતૃત્વ પુનઃ વિચાર કરે એના માટેની આજની આ પ્રેસ કોન્ફરન્સ રાખી છે. આગામી આયોજન મુજબના અનેક કાર્યક્રમો અને જે રીતે પ્રદેશ અને રાષ્ટ્રીય નેતૃત્વની સાથે જે ચર્ચા વિચારણાઓ કરવાની છે એ ડાયલોગ થકી અમને કરતા રહીશું અને મને આશા છે કે પુનઃ વિચાર આ મુદ્દા ઉપર ચોક્કસ થશે અને કોંગ્રેસનો સિમ્બોલ લઈને જ અમે જંપવાના છે. જો એ માગણી શીર્ષ નેતૃત્વ અસ્વીકાર કરે તો આવનારા દિવસોમાં જે અમે રણનીતિ બનાવી છે એ રણનીતિ મુજબ અમારા કાર્યક્રમો અમે આગળ ધપાવતા રહીશું. ઉમેદવાર કોઈ પણ આવે અમને એ સ્વીકાર્ય છે, પણ કોંગ્રેસનો સિમ્બોલ જાય એ બાબતમાં અમે કોઈ બાંધછોડ કરવા માંગતા નથી અને એના માટે જે હદ સુધી લડાઈ લડવાની હશે એ લડાઈ અમે અમારી જે રણનીતિ છે એ પ્રમાણે લડવાના છીએ, એમાં કોઈ બાંધછોડ નથી કરવાના.
ત્યારે આ અંગે ઇન્ડિયા ગઠબંધનના ભરૂચ બેઠકના ઉમેદવાર ચૈતર વસાવાએ કોંગ્રેસના સિમ્બોલ ઉપર ચૂંટણી લડવાની માંગ અંગે પોતાની પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે કોંગ્રેસના આગેવાનોની માંગણીને ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરીશ અને મોવડી મંડળ જે કહેશે તે મુજબ ચૂંટણી લડીશું. ત્યારે રાહુલ ગાંધીના નિવેદન અંગે જણાવ્યું હતું કે જે ટિપ્પણી કોઈની લાગણી દુભાય એવી ન હતી. અમારી લડાઈ ખાલી માત્ર ભાજપને હરાવી લોકતંત્રને બચાવવા માટેની જ છે.
કોંગ્રેસના આગેવાનોએ પણ ઈચ્છા વ્યક્ત કરી છે કે ચૈતરભાઈ કોંગ્રેસના સિમ્બોલ પરથી લડે, પરંતુ હું આમ આદમી પાર્ટીના સિમ્બોલ પરથી ધારાસભ્ય તરીકે ચૂંટાયો છું, વિધાનસભામાં દળનો નેતા પણ છું, એટલે હાલના તબક્કે હું એમની જે લાગણી છે કે એમના સિમ્બોલ પરથી લડે તો એમની વાતને હું અમારા રાષ્ટ્રીય નેતાઓ સુધી પહોંચાડીશ અને એમના પણ સલાહ સૂચન લઈશ અને ચોક્કસ અમે કોંગ્રેસના તમામ આગેવાનો, તમામ નેતાઓ બધા અમે સાથે રહીને ભરૂચ લોકસભા કઈ રીતના જીતાય છે એ પ્રકારની અમારી રણનીતિ અમે બનાવીશું. કોંગ્રેસના જેટલા પણ અહીંયા આગેવાનો છે, હોદ્દેદારો છે, બધા સાથે અમારા વ્યક્તિગત પણ સંબંધ સારા છે અને અમારો ધ્યેય માત્ર ને માત્ર દેશમાં લોકશાહી બચાવવા માટે અમે રાષ્ટ્રીય કક્ષાએ ગઠબંધન થયું છે ત્યારે ચોક્કસ એમને બધાને એમનું માન સન્માન જળવાય, બધાને વિશ્વાસમાં લઈને, થોડી નારાજગી છે છતાંય અમે બધા સાથે રહીને આવનાર દિવસોમાં ભાજપને અહીંથી પરાસ્ત કઈ રીતના કરવાનો છે એ તરફ અમે આગળ વધીશું.
ભૂતકાળમાં આપણે કરેલા નિવેદન સામે એ લોકોએ કીધું છે કે ચૈતરભાઈ માફી માંગે, ચૈતરભાઈ માફી માંગશે?
અમે આગળ પણ કીધું છે કે નિવેદન મારું રાહુલજીને લઈને હતું કે ચૂંટણી કોઈ પણ રાજકીય પક્ષ જ્યાં પણ લડતા હોય એમના રાષ્ટ્રીય નેતાઓ એમના ઉમેદવારને જીતાવવા માટે આવતા હોય છે. મેં કોઈ વિવાદિત ટિપ્પણી નથી કરી, છતાં અમે રાહુલજીની જે ન્યાય યાત્રા ગુજરાતમાં આદિવાસી બેલ્ટ પર આવવાની છે, અમે બધા રાહુલજીની ન્યાય યાત્રામાં અમે જોડાવાના છે અને અમે સાથે જ છે, અમારે કોઈ મતભેદ નથી અને અમે બધા સાથે જ છે.
કોંગ્રેસના નેતાઓનું કહેવું છે કે ચૈતરભાઈ આમ આદમી પાર્ટીનું નિશાન પર ક્યારે જીતી નહીં શકે. આપનું શું કહેવું છે?
હવે અમારે માત્ર ને માત્ર ભાજપ સામેની લડાઈ છે, ત્યારે કોંગ્રેસના આગેવાનોની લાગણી છે કે એમના સિમ્બોલ પરથી લડાઈ, પણ ધારાસભ્ય આમ આદમી પાર્ટીનો છું, દળનો નેતા પણ છું અને ગઠબંધનમાં આ બેઠક જ્યારે આમ આદમી પાર્ટીને મળી છે તો અમે બધા સાથે રહીને લડીશું ને એમની લાગણીને હું અમારા રાષ્ટ્રીય નેતાઓ સુધી પહોંચાડીશ.
ભરૂચ નગરપાલિકાના સભાખંડ ખાતે પાલિકા પ્રમુખની અધ્યક્ષતામાં ખાસ સામાન્ય સભા મળી હતી, જેમાં વર્ષ 2024-25નું 191 કરોડનું વ્યાપ ધરાવતું બજેટ સામાન્ય સભાની મંજૂરી માટે મુકાયું હતું. ગત વર્ષે પાલિકાનું બજેટ 168 કરોડનું હતું, તે વધારીને 191 કરોડ સુધી લઈ જવામાં આવ્યું છે. ભરૂચ નગરપાલિકાના વર્ષ 2024-25ના 191 કરોડનો વ્યાપ ધરાવતા બજેટ નગરપાલિકાને સામાન્ય સભામાં મંજૂરી માટે કારોબારી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિએ મંજૂરી બાબતે મૂકવામાં આવ્યું હતું, જેમાં ગત વર્ષે બજેટનો વ્યાપ 168 કરોડનો હતો, જે ચાલુ વર્ષે વધારીને 191 કરોડ સુધી લઈ જવાયો છે. 19 કિલોમીટરનો વ્યાપ અને અંદાજિત 2.25 લાખ લોકોની વસ્તી ધરાવતા ભરૂચ શહેરના બજેટમાં પાલિકાએ વધારો કર્યો છે. ગત વર્ષે પાલિકાનું બજેટ 168 કરોડનું હતું, તે વધારીને 191 કરોડ સુધી લઈ જવામાં આવ્યું છે. આ બજેટમાં શહેરના સર્વાંગી વિકાસને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે, તેમજ ભવિષ્યમાં વસ્તી વધારાને ધ્યાનમાં રાખીને નવા પ્રોજેક્ટ સામેલ કરવામાં આવ્યા છે. ચાલુ વર્ષના બજેટની રકમમાં ગત બજેટ કરતાં 23 કરોડનો વધારો કરવામાં આવ્યો છે. આગામી દિવસોમાં લોકસભાની ચૂંટણી આવી રહી છે, ત્યારે વેરા વધારાની દરખાસ્તને હાલ પાલિકાએ મુલતવી રાખવાનો નિર્ણય લીધો છે. ત્યારે બીજી તરફ વિપક્ષે તેમના અને જનતાના વિરોધના કારણે વેરો વધારો નહીં કર્યા હોવાનું જણાવ્યું હતું. વધુમાં વિપક્ષના નેતા શમશાદ અલી સૈયદે ભાજપે તેમની 30 વર્ષની સત્તામાં અનેક બજેટ રજૂ કર્યા છે, તેમાં ફાટક તળાવ શોપિંગ સેન્ટર, રંગ ઉપવન, અર્બન હેલ્થ સેન્ટર, વોર્ડ ઓફિસનું નવીનીકરણ, વરસાદી પાણી કાસ, હોકર્સ ઝોન, ફિશ માર્કેટના પ્રોજેક્ટ જે અગાઉના બજેટમાં લીધા હતા તે હાલમાં પણ માત્ર કાગળ પર જ છે. જો પાલિકાએ આ પ્રોજેક્ટ પૂરા કર્યા હોત તો પાલિકાની આવકમાં પણ વધારો થાત તેવી રજૂઆતોના બાબતે પક્ષ વિપક્ષ વચ્ચે તૂતુ મેમેના દ્રશ્યો સર્જાયા હતા. જોકે આખરે સર્વાનુમતે 191 કરોડનો વ્યાપ ધરાવતું બજેટ મંજૂર કરાયું હતું.
નમસ્કાર. આજ રોજ વર્ષ 2024-25નું 191 કરોડનું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું ભરૂચ નગરપાલિકા સભાખંડમાં. આ બજેટમાં કોઈપણ પ્રકારના કરવેરા પ્રજા ઉપર નાખવામાં આવતા નથી અને અમે પ્રજાને છેવાડાના માનવી સુધી તમામે તમામ રીતે પ્રયત્ન કરીશું કે કોઈ પણ જાતનું અમને તકલીફ કે મુશ્કેલી ના પડે અને તમામે તમામ વોર્ડના રોડ રસ્તાઓ, સાફ સફાઈના કામો અને સ્ટ્રીટ લાઇટના કામો પણ એમાં આવરી લેવામાં આવ્યા છે અને અમે નગરપાલિકાના ચૂંટાયેલા તમામે તમામ સભ્ય સાથે મળીને કામ કરીશું અને પ્રજાને સાથ સહકાર આપીશું.
અંદાજિત 191.88 કરોડનું આપણે બજેટ રજૂ કર્યું છે. એમાં 28.10 કરોડની પુરાણ બતાવેલી છે. આ બજેટમાં ભરૂચ શહેરના તમામે તમામ વિસ્તાર અને છેવાડાના માનવીનો આપણે જનસુખાકારીના પ્રશ્નોનો નિકાલ થાય તેના માટેનું આપણે આયોજન કરેલું છે. એમાં પાણી વિભાગ, ગટર વિભાગ, રોડ રસ્તા તમામ આ વસ્તુનો આપણે આમાં સમાવેશ કરી લીધો છે. વોટર વિભાગમાં આપણે નવા આયોજન કરેલા છે. એચટીપી પ્લાન્ટ આપણે નવા બનાવવાના, એસટીપી પ્લાન્ટ આપણે ડબલ્યુટીપી પ્લાન્ટનું આયોજન કરેલું છે. ચાવજ કેનલથી ભરૂચ સુધીની નવી લાઇન નાખવા માટેનું 26 કરોડના ખર્ચેનું આયોજન થઈ ગયું છે, ટેન્ડરિંગ પણ થઈ ગયું છે. એ રીતે રોડ રસ્તા માટે આપણે અંદાજિત આપણે વર્ષમાં 30થી 40 કરોડ રૂપિયાના ખર્ચે નવા રોડનું નવીનીકરણ કરીશું અને ભરૂચ શહેરના સુખાકારી માટે આપણે તમામ પ્રયત્ન કરીશું. તેવી રીતના ભરૂચ નગરપાલિકા વેરા અને ગ્રાન્ટ પર ચાલતી સંસ્થા છે, એટલે આપણે સેનેટરી વિભાગમાં જે ટેન્ડરો હતા અગાઉ હતા તેના નવીનીકરણ કર્યું છે. નવીનીકરણ કરવાથી જે ખર્ચામાં કાપ મુકાયેલો છે તે અંદાજિત આપણે 2થી 2.5 કરોડ રૂપિયાનું નગરપાલિકાને બચત થશે ને કામગીરી પણ સારી રીતે પૂર્ણ થાય તેના માટે પણ ચોકસાઈ થશે ને એના ટેન્ડર પ્રક્રિયા પૂરી કરી અને વર્ક ઓર્ડર આપી દેવામાં આવેલા છે.
નગરપાલિકાએ જે વેરા વધારાની જાહેરાત કરેલી હતી એ જાહેરાતની સામે નગરપાલિકા વિપક્ષે સહી ઝુંબેશથી લઈને દરેક વિસ્તારમાં જઈને લોકોને જાગૃત કરી વેરા વધારાના વિરોધના અંદર વેરા વધારો રદ કરો એવું આંદોલન ચલાવેલું. એ આંદોલનના કારણે આજે કહી શકાય કે કોઈપણ વેરો કરનો ઉમેરા કર્યા વગર આ બજેટ રજૂ થયું છે. તેની સાથે સાથે જે રીતે આ બજેટના અંદર ઘણા બધા પ્રોજેક્ટો નવા શરૂ કરવાની શાસક પક્ષ દ્વારા જે રજૂ કરેલું હતું, તો અમે એમને યાદ અપાવેલું છે કે ઘણા વર્ષોથી તમે કહી શકાય કે છેલ્લા 15-20 વર્ષથી નગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના શાસક પક્ષ દ્વારા વારંવાર ફાટા તળાવમાં શોપિંગ સેન્ટર બનાવવાની વાત હોય કે રંગ ઉપર શોપિંગ સેન્ટર બનાવવાની વાત હોય, રતન તળાવનું બ્યુટિફિકેશન હોય, વોર્ડ ઓફિસનું નવીનીકરણ હોય, હોકર ઝોન હોય કે પછી વિવિધ માર્ગોની વાત હોય, એ વિવિધ માર્ગો બનાવવાની વાત હોય, એ તમામ જે વાતો હતી એ ફક્ત ફક્ત આજે કાગળ પર છે. વિકાસલક્ષી કાર્ય કરવામાં જે મોટા પ્રોજેક્ટો જે ઊભા કરવાના અંદર ભારતીય જનતા પાર્ટીનું આજે 30 વર્ષનું શાસન નિષ્ફળ ગયું છે. કહી શકાય કે આ નગરપાલિકાને નાદાર બનાવી દીધી છે આ ભારતીય જનતા પાર્ટીના શાસકોએ. આજે નગરપાલિકા પાસે કોઈ પણ કહી શકાય કે ફંડની અછત હોવાના કારણે આ બધા પ્રોજેક્ટો આજે ફક્ત ફક્ત કાગળ પર છે. એટલે અમે એમને યાદ અપાવેલું આ બજેટલક્ષી મિટિંગના અંદર કે જે તમે અગાઉ જે કામો પ્રોજેક્ટ લઈને આવેલા હતા એ તમને યાદ છે કે ભૂલી ગયા?
અંકલેશ્વર પાલિકાના બજેટ બોર્ડ માત્ર 15 મિનિટમાં જ પૂર્ણ થઈ જવા પામી હતી. ગત વર્ષ કરતાં 2.5 કરોડના ઘટાડા સાથે પુરાંતયુક્ત 92.60 કરોડનું બજેટ સર્વાનુમતે મંજૂર કરાયું હતું. વ્યવસાય વેરો, આગવી ઓળખ અને જમીન ગ્રાન્ટ મળી 10 કરોડ રૂપિયાના ખર્ચે નવા વિકાસના કામોને પણ લીલી ઝંડી મળી હતી. 73.15 કરોડની અંદાજિત આવક સામે 82.04 કરોડના ખર્ચ સાથે પુરાંતયુક્ત બજેટ મંજૂર કરાયું હતું. ડ્રેનેજ લાઇન 1978 બાદ બદલાઈ નથી, જ્યારે 1800 ટીડીએસનું પાણી લોકો પીએ છે, તો તેના માટે બજેટમાં જોગવાઈ કરવા વિપક્ષે માંગ કરી હતી.
રામ મંદિરના મુદ્દે વિશેષ અભિવાદન ઠરાવ પણ પસાર કર્યો હતો. અંકલેશ્વર નગરપાલિકા સભાખંડ ખાતે પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, ચીફ ઓફિસર કેશવ કોલડિયાની કારોબારી ચેરમેન નિલેશ પટેલની અધ્યક્ષતામાં વર્ષ 2024-25નું બજેટ અંદાજપત્ર આજ રોજ બોર્ડમાં રજૂ કરવામાં આવ્યું હતું. એજન્ડા નંબર 2 પર અંકલેશ્વર પાલિકા કારોબારી સમિતિએ મંજૂર કરેલ વાર્ષિક બજેટનું અંદાજપત્ર પણ રજૂ કરાયું હતું. જોકે ખર્ચ અને આવકના મુદ્દે બજેટમાં નક્કી થયેલ ખર્ચ 30 કરોડ રૂપિયા હજુ વપરાયા નથી, તેમજ 1978માં પાલિકા વિસ્તારમાં નાખેલ ડ્રેનેજ લાઇનનું નવીનીકરણ થયું નથી, વિસ્તાર વધ્યો છે તેમાં આપવામાં આવેલ ડ્રેનેજ લાઇન ફેલ થઈ રહી છે, તેમજ શહેરીજનો 1800 ટીડીએસનું પાણી પી રહ્યા છે, જે ટીડીએસ કેવી રીતે ઘટાડી શકાય તે માટે બજેટમાં વિશેષ જોગવાઈ કરવા વિપક્ષ દ્વારા માંગ કરવામાં આવી હતી. 13 એજન્ડાના કામો અને એક સર્ક્યુલર ઠરાવ બહુમતીના જોરે મંજૂર કરવામાં આવ્યું હતું. જોકે વિપક્ષ દ્વારા બજેટ બાબતે જરૂરી સૂચન આપી માત્ર 15 મિનિટમાં બજેટ બોર્ડ પુરાંતયુક્ત બજેટ મંજૂર કરાયું હતું. આ ઉપરાંત રામ મંદિર માટે પીએમ અભિવાદન પ્રસ્તાવ અને વિશેષ અભિવાદન પ્રસ્તાવ પણ બોર્ડમાં પસાર કરવામાં આવ્યો હતો.
આજ રોજ નગરપાલિકા સભા ખંડમાં ઓર્ડિનરી વાર્ષિક બજેટની બોર્ડ મિટિંગ યોજાઈ હતી. આ મિટિંગમાં એજન્ડા પર 13 કામ લેવામાં આવ્યા હતા. તમામ કામો વધુ મતે તેમજ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા. આજની સામાન્ય સભા વર્ષ 2023-24નું સુધારેલ બજેટ અને વર્ષ 2024-25નું અંદાજિત બજેટ રજૂ કરીએ છીએ. આપણી નગરપાલિકાનું વર્ષ 2024-25નું કુલ બજેટની રકમ રૂપિયા 92,60,92,000 થાય છે, જેમાંથી વર્ષ 2024-25 દરમિયાન અંદાજિત કુલ ખર્ચ જેવો કે પગાર ખર્ચ, વહીવટી ખર્ચ, નિભાવણી અને મરામત ખર્ચ, ગ્રાન્ટના કામો અને ખર્ચ વગેરે કુલ ખર્ચની રકમ રૂપિયા 92,04,65,000 બાદ કરતાં બંધ સિલ્ક રૂપિયા 10,46,027,000 રહે છે, જે પુરાંત સિલ્કવાળું બજેટ રજૂ કરીએ છીએ.
બજેટની અંદર અંકલેશ્વર નગરપાલિકા સ્વબંદરો અને વિવિધ ગ્રાન્ટોનું મળી કુલ 92,60,92,190 રૂપિયાનું અમે બજેટ રજૂ કર્યું છે. અને આ બજેટની અંદર અંકલેશ્વરના નગરજનોને સુખાકારી માટે આરોગ્ય, સફાઈ, રોડના કામો, પેવર બ્લોકના કામો, ડ્રેનેજના કામો, પાણીના કામો, વિવિધ ગાર્ડનોનું રિનોવેશન ચાલુ છે, નવા બનાવવાનું પણ ચાલુ છે. અને આવનારા દિવસોમાં અંકલેશ્વરની જાહેર જનતા માટે અમે નવા આગવી ઓળખનું એક કામ 8 કરોડનું અમે શરૂ કરવાના છે. શહેરની અંદર સ્કૂલો, શૌચાલયો અને હોલ કાગજી તળાવ 43 કરોડના રૂપિયાના ખર્ચે એનું નવીનીકરણ થવા જઈ રહ્યું છે.
ગુજરાતમાં આમ આદમી પાર્ટીએ ભરૂચ અને ભાવનગર બેઠક પર પોતાના ઉમેદવારોના નામ જાહેરાત કરી દીધા છે, ત્યાં હવે ભારતીય જનતા પાર્ટીએ પણ ઉમેદવારો નક્કી કરવાની કવાયત હાથ ધરી છે. સમગ્ર ગુજરાત રાજ્યમાં એક સાથે સેન્સ લેવાની પ્રક્રિયા હાથ ધરાઈ છે, જેના ભાગરૂપે ભરૂચમાં ચૂંટણી મધ્યસ્થ કાર્યાલય ખાતે 3 નિરીક્ષકોની હાજરીમાં આગેવાનો, હોદ્દેદારો પાસે સેન્સ મેળવી રહ્યા છે. લોકસભાની ચૂંટણીઓની જાહેરાત પંચ દ્વારા થોડા દિવસમાં જ કરનાર છે, જેથી દરેક રાજકીય પાર્ટી પોતાના ઉમેદવાર પસંદગી કરીને ચૂંટણીના મેદાનમાં ઉતારવાની મશક્કતમાં લાગી ગયા છે. ત્યારે આજરોજ ભરૂચ લોકસભાની ચૂંટણીમાં ટિકિટની વહેંચણી અંગે ભાજપના નિરીક્ષકો દરેક લોકસભા બેઠક પર એક સાથે નિરીક્ષકો મોકલી લોકોની સેન્સ લેવાની પ્રક્રિયા શરૂ કરી રહ્યા છે. જેમાં ભરૂચના ભાજપ મધ્યસ્થ ચૂંટણી કાર્યાલય ખાતે રાજ્યકક્ષાના પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમાર, સુરતના માજી મેયર અસ્મિતા સિરિયા અને પ્રદેશ યુવા મોરચા પ્રમુખ પ્રશાંત કોરાટ હાજર રહ્યા હતા. આ નિરીક્ષકોએ પ્રત્યેક આગેવાન, નેતા, હોદ્દેદારોને એક પછી એક સાંભળી તેમની પ્રતિક્રિયા મેળવી હતી. આ અંગે માહિતી આપતા પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમારે જણાવ્યું હતું કે ભરૂચ લોકસભા બેઠક માટે પક્ષે 3 નિરીક્ષકોની સેન્સ લેવાની જવાબદારી સોંપી છે. આ બેઠક માટે ભાજપના કાર્યકરો જે નામ ઈચ્છતા હોય તેનું નામ રજૂ કરવા માટે પણ સેન્સ લેવામાં આવી રહી છે. અમારે અહીંયાના આગેવાનો અને નેતાઓ અને કાર્યકર્તાઓને સાંભળી તેમના અભિપ્રાય મેળવી તેમના દ્વારા જે નામો રજૂ કરાશે તે પ્રમાણે અમારે રિપોર્ટ તૈયાર કરીને પ્રદેશમાં મોકલવાનો રહેશે. જો કે અત્રે ઉલ્લેખનીય છે કે આ સેન્સ પ્રક્રિયામાં અંદાજિત 15 જેટલા ઉમેદવારોએ લોકસભાની બેઠક માટે દાવેદારી કરી હોવાની માહિતી સૂત્રો દ્વારા જાણવા મળી છે, પરંતુ એ જોવું રહ્યું કે પ્રદેશ તરફથી કોને ભાજપ ઉમેદવાર તરીકેની પસંદગીમાં ઉતારે છે.
2024 લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે પ્રદેશ સમિતિ દ્વારા ઉમેદવાર નક્કી કરવા સારું ત્રણ વ્યક્તિની નિરીક્ષકોની જે પેનલ બનાવીને ગુજરાતની અંદર 26એ 26 લોકસભાની સીટો ઉપર મોકલવામાં આવેલા છે. જેની અંદર ભરૂચ લોકસભાની સીટ માટે હું મારા મિત્ર અને મિત્ર તો નહીં પણ ઉંમરમાં બહુ નાના છે, પણ ગુજરાત પ્રદેશ યુવા મોરચાના પ્રમુખભાઈ શ્રી પ્રશાંતભાઈ અને સુરતના માજી મેયર બેન શ્રી અમને અહીંયા આ સેન્સ લેવા માટે મોકલ્યા છે.
ભરૂચથી અયોધ્યા જતા રામ ભક્તોને શુભેચ્છા સાથે ભાજપ અગ્રણીઓ દ્વારા વિદાય અપાઈ હતી. ભરૂચ લોકસભા વિસ્તારમાં 1476 રામ ભક્તોને રામલલ્લાના દર્શન માટે આસ્થા ટ્રેનથી રવાના કરવામાં આવ્યા હતા.
અયોધ્યામાં ભગવાન રામના દિવ્ય અને ભવ્ય મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બાદ ભગવાન રામની દિવ્ય પ્રતિમાના દર્શન કરવા માટે સમગ્ર દેશમાંથી રામ ભક્તોનો પ્રવાહ અયોધ્યા તરફ વહી રહ્યો છે. ત્યારે ભરૂચ લોકસભા વિસ્તારના રામ ભક્તો ભગવાન રામના દર્શન માટે રવાના થતા સાંસદ મનસુખભાઈ વસાવા સહિત જિલ્લા ભાજપના આગેવાનોએ શુભેચ્છા સાથે વિદાય આપી હતી. ભરૂચ સહિત જિલ્લા અને સમગ્ર લોકસભા વિસ્તારના રામ ભક્તોને અયોધ્યા રામજીના દર્શન માટે વિશેષ આસ્થા ટ્રેનની વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં વિવિધ જિલ્લામાંથી રામ ભક્તો દર્શન માટે અયોધ્યા જવા રવાના થયા છે. જે અંતર્ગત ભરૂચ લોકસભા વિસ્તારના 1474 રામ ભક્તો અયોધ્યા જનાર હોય તેઓનો શુભેચ્છા વિદાય સમારંભ ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા, જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયાની ઉપસ્થિતિમાં યોજાયો હતો, જેમાં 5 સૈકાના ઇંતજાર બાદ ભગવાન રામના બનેલ ભવ્ય રામ મંદિર માટે આભાર વ્યક્ત કરવા સાથે રામ ભક્તોને શુભેચ્છા સાથે વિદાય આપવામાં આવી હતી. રામ ભક્તોના અયોધ્યા ગમનના પગલે સમગ્ર રેલવે સ્ટેશન જય શ્રી રામના નાદથી ગુંજી ઉઠ્યું હતું.
જેટલા ભક્તો રામના દર્શન માટે જઈ રહ્યા છે. આ એ રામ મંદિર અયોધ્યાનું છે કે જેના માટે વર્ષો પહેલા રામ જન્મભૂમિ માટે આંદોલનો થયા. રામ જન્મભૂમિ આપણને પ્રાપ્ત થઈ, ત્યાર પછી સુપ્રીમ કોર્ટના માધ્યમથી મંદિર નિર્માણ થયું અને ભવ્ય મંદિર નિર્માણ થયા પછી આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ કે જેઓએ પણ આખી જિંદગી રામ જન્મભૂમિ, રામ મંદિર માટે અનેક આંદોલનોમાં તેઓ જોડાયા. અને સૌભાગ્ય વાત એ છે કે એવા મહાપુરુષના હાથે, દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના હાથે પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ ખૂબ ભવ્ય રીતના સંપન્ન થયો. અને આ બધા સૌ રામ ભક્તોને વિનંતી કરું છું કે શ્રદ્ધાપૂર્વક એક દિલથી તમે પ્રાર્થના કરજો ભગવાનને કે આપણો દેશ ખૂબ પ્રગતિ થાય. અમેરિકા, જાપાન, જર્મનીની હરોળમાં આપણો દેશ પણ ખૂબ પ્રગતિ કરે અને વિશ્વના મહાસત્તા છે એના પર ઉપર દેશ મજબૂતાઈથી આગળ વધે, સમગ્ર વિશ્વનું નેતૃત્વ ભારત કરે, એ બધા ભગવાન રામને પ્રાર્થના કરીશું.
આજના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ અને એમની ટીમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સાથે સાથે એના સાથે જે આયોજન કરવામાં આવ્યું છે તમામ હિન્દુસ્તાનમાંથી આસ્થા ટ્રેનનો, જે લોકોની આસ્થાને સાકાર કરવા માટેની ટ્રેન છે, એમને દર્શન કરવા માટે અહીંથી ભરૂચ જિલ્લો આજે પહેલી ટ્રેન અહીંથી ઉપડે છે, એનો ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે ભરૂચ જિલ્લાના ભાજપના તમામ હોદ્દેદારોનો, ખાસ કરીને મારુતિસિંહ અટોદરિયાનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આજરોજ અમે ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના લગભગ અમારી પાંચેય વિધાનસભાના લગભગ 1476 કાર્યકર્તાઓ આજે અયોધ્યા દર્શને જઈ રહ્યા છે. રામ ભગવાનના દર્શન કરવા અમને આજે એક એનો લાભ મળ્યો છે. એ બદલ હું પાર્ટીનો અને અમારા અધ્યક્ષ મારુતિસિંહ અટોદરિયા અને અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અને માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો, આપણા વડાપ્રધાનનો અમે ખૂબ ખૂબ આભારી છીએ.
કોંગ્રેસના દિગ્ગજ નેતા નારાયણભાઈ રાઠવાના ભાજપમાં પ્રવેશ અંગે અર્જુન રાઠવાએ પ્રતિક્રિયા આપી હતી. અર્જુન રાઠવાએ જણાવ્યું હતું કે નારણભાઈ ભાજપમાં ગયા એ કોઈ મોટી ઘટના નથી. કોંગ્રેસ પાસે કાર્યકરો છે, જ્યારે ભાજપ પાસે લાભાર્થી છે. લોકસભા 2024 ભ્રષ્ટાચારના મુદ્દાઓને ધ્યાનમાં રાખી મતદાન કરશે, નહીં કે કોણ ક્યાં ગયું. જિલ્લામાં નકલી કચેરી, વન વિકાસ નિગમમાં થયેલ ભ્રષ્ટાચાર જેવા મુદ્દાઓ ધ્યાને રાખી લોકો મતદાન કરશે. ભાજપવાળા કહે છે જેલમાં જવું છે કે મહેલમાં, તો જે લોકોને કોઈ સિદ્ધાંત નથી તેવા લોકો મહેલમાં જાય છે અને જે લોકો સિદ્ધાંતને વરેલા છે તેઓ રોડ ઉપર ઉતરી લોકોના પ્રશ્નોને વાચા આપે છે. કોંગ્રેસે નારણભાઈને ઘણું બધું આપ્યું છે, છતાં આજે પણ જિલ્લામાં અનેક સળગતા પ્રશ્નો છે, તો શું એને તેઓ સમર્થન આપે છે તે તેમને વિચારવા જેવું છે. હું નારણભાઈ રાઠવાને કદાવર નેતા માનતો નથી. જે માણસ લડે તે કદાવર છે. નારણભાઈના ભાજપમાં જવાથી કોંગ્રેસને કોઈ ફેર નહીં પડે. કોંગ્રેસ હંમેશા અન્યાય સામે લડતી રહી છે અને લડતી રહેશે. આગામી લોકસભાની ચૂંટણીમાં દરેક કાર્યકર પોતે ઉમેદવાર છે. કોંગ્રેસના કાર્યકરો આગામી લોકસભા ચૂંટણીમાં હવે બમણા ઉત્સાહ સાથે કામ કરશે.
હા, રાત્રે મને સમાચાર મળ્યા કે કોંગ્રેસ છોડીને ભાજપમાં જઈ રહ્યા છે, તો આ મારા મતે ખૂબ મોટી ઘટના નથી. એ કયા કારણે ગયા એ એમને જ ખબર, પરંતુ હું માનું છું કે એ નારણભાઈ 1989 91માં જનતા દળમાં લડ્યા, એના પછી 96, 2004, 9 કોંગ્રેસમાં લડ્યા, સાંસદ રહ્યા. કોંગ્રેસે હમણાં જ એમને રાજ્યસભાના સભ્ય બન્યા, હજી પણ એમનું ટર્મ ચાલુ છે એપ્રિલ સુધી. તો કોંગ્રેસે એમને આપવામાં શું બાકી રહ્યું એ એમણે ચર્ચા કરવી જોઈએ અને એ આપેલા પદોથી લોકોના કેટલા પ્રશ્નો સોલ્વ કર્યા. આજે પણ શિક્ષણની હાલત ખરાબ છે, આજે પણ આરોગ્યની હાલત ખરાબ છે, આજે પણ લોકોના અધિકારોનું હનન થાય છે, આજે પણ કચેરીમાં કરપ્શન વગર કામ થતું નથી, નકલી કચેરી થઈ, આ બધાને સમર્થન આપે છે. એમને શિક્ષણની હાલત ખરાબ છે એ ગમે છે, આરોગ્યની સ્થિતિ ખરાબ છે એમને ગમે છે, લોકો ત્રાહિમામ પોકારી ગયા છે એમને ગમે છે. આજે લોકો બેકાર છે, બેકારીનો પ્રશ્ન. છોટાઉદેપુરમાં 8 કરોડ જેટલા, 8 લાખ જેટલા આદિવાસી રાઠવા છે, એમને જાતિના દાખલાનો પ્રશ્ન છે. આ સરકારમાં ઊભો થયેલો પ્રશ્ન છે, તો એ પ્રશ્નને સમર્થન આપે છે એ એમને જવાબ આપવાના છે. મારે જવાબ આપવાની જરૂર નથી. કેમ ગયા, શા માટે ગયા, એ એમનો પ્રશ્ન છે.
પ્રતિન ચોકડી પાસે ઝડપાયેલ દારૂમાં 55,000ના જથ્થામાં વોન્ટેડ બે આરોપીઓને બી ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યા હતા. ગત 11મી ફેબ્રુઆરીના રોજ બે ઈસમોને ઝડપી પાડી પોલીસે 45,000નો દારૂનો જથ્થો અને મોબાઈલ મળી 55,000 ઉપરાંતનો જથ્થો સીઝ કર્યો હતો. હજી એક આરોપી વોન્ટેડ છે. ગત 11મી ફેબ્રુઆરી 2024ના રોજ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ પ્રતિન ચોકડીથી રેલવે સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી. તે દરમિયાન મળેલી ચોક્કસ માહિતીના આધારે રેલવે સ્ટેશનથી પ્રતિન ચોકડી તરફ કાળા બેગ લઈ જતા બે ઈસમોને રોકી તેમની બેગની તલાશી લેતા અંદરથી ઇંગ્લિશ દારૂની જુદી જુદી બ્રાન્ડની 750 એમએલની 60 બોટલ મળી આવી હતી. પોલીસે કુલ 45,060 રૂપિયાનો દારૂનો જથ્થો તેમજ અંગ ઝડતીમાંથી મળેલ બે મોબાઈલ કિંમત રૂપિયા 10,000 મળી કુલ 55,060 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. માંડવી સુરતના પ્રહલાદ કલવાનિયા અને મોહિત ચૌધરીને પોલીસે ઝડપી પાડ્યા હતા, જ્યારે સુરત કીમ ચોકડીના પ્રમોદ જાટને વોન્ટેડ જાહેર કર્યો હતો. ઝડપાયેલ આરોપીની પૂછપરછ દરમિયાન વધુ બે નામ ખુલ્યા હતા, જે આરોપીને સુરત માંગરોળ તાલુકાના પાલોદ કીમ ચાર રસ્તા રાજુ કેલાલ નાયક અને કીમ ચાર રસ્તા ચિત્રકૂટ સોસાયટી ખાતે રહેતા ગણપતરામ રાયકાને ઝડપી પાડ્યા હતા અને તેમની પૂછપરછ શરૂ કરી હતી. ત્યારે હજુ આ ગુનામાં પ્રમોદ જાટ નામનો ઈસમ વોન્ટેડ હોવાથી પોલીસે તેને ઝડપી પાડવા માટેની કવાયત શરૂ કરી હતી. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર 2માં આંબાવાડી વિસ્તારમાં આંગણવાડી કેન્દ્રનું નિર્માણ કરાયું હતું. આ આંગણવાડીનું નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન પુરોહિતના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. સંકલિત બાળ વિકાસ યોજનાની ગ્રાન્ટમાંથી નગરપાલિકાના વોર્ડ નંબર 2માં આવેલ આંબાવાડી વિસ્તારમાં આંગણવાડી કેન્દ્રના નિર્માણ માટે રૂપિયા 7 લાખની ફાળવણી કરતા અંકલેશ્વર નગરપાલિકા દ્વારા સુવિધાસભર આંગણવાડીનું નિર્માણ કરવામાં આવ્યું હતું. તેનું આજરોજ નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ નવનિર્મિત આંગણવાડીના ઉદ્ઘાટન પ્રસંગે એક બાળકીએ આંગણવાડીમાં કુમકુમ પગલાં પાડ્યા હતા અને બાળકોને કુમકુમ તિલક અને પુષ્પવર્ષા વડે આંગણવાડી કેન્દ્રમાં પ્રવેશ આપ્યો હતો. આ પ્રસંગે પાલિકાના વોર્ડ નંબર 2ના સભ્યો વિરલબેન મકવાણા, શિલ્પાબેન સુરતી, વિનય વસાવા, સંકલિત બાળ વિકાસ યોજનાના સુપરવાઇઝર મયુરીબેન ગોહિલ સહિત નગરપાલિકાના કર્મચારીઓ અને આંગણવાડીની બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર 2માં આંબાવાડીમાં આંગણવાડી 7 લાખના ખર્ચે બનાવવામાં આવી છે. એમાં નાના બાળકોને સારી ભણતર મળે, સારું પૌષ્ટિક મળે ને આ લોકાર્પણ મુહૂર્તમાં ઉપપ્રમુખ ભાવેશભાઈ, વોર્ડ નંબર 2ના સભ્ય શિલ્પાબેન, વિરલબેન, વિનયભાઈ આના બધા અહીંયાના આગેવાનો હાજર રહ્યા હતા.
અંકલેશ્વર નગરપાલિકા સેજાની આંગણવાડી આંબાવાડીનું લોકાર્પણ કરવામાં આવેલું છે, જેમાં નગરપાલિકાના પ્રમુખશ્રી તથા અન્ય હોદ્દેદારો સામેલ છે અને આંગણવાડીમાં નાના ભૂલકાઓનું ખૂબ સારી રીતના પોષણયુક્ત આહાર મળે એ બદલ સરકારશ્રીનો પણ હું આભાર માનું છું.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. લોકસભાની ચૂંટણીઓ અંગે ઇન્ડિયા ગઠબંધનને લઈને ભરૂચ બેઠક પર આમ આદમી પાર્ટી ઉમેદવારની જાહેરાત કરાતા કોંગ્રેસ આગેવાનો અને કાર્યકર્તાઓમાં વિરોધ દેખાયો. પત્રકાર પરિષદ યોજી કોંગ્રેસના ચિહ્ન પર જ ચૂંટણી લડવા રજૂઆતો કરાઈ. આમ આદમી પાર્ટીના ચૈતર વસાવાએ આ અંગે પ્રદેશ કક્ષાએ ચર્ચા કરવા જણાવ્યું. ભરૂચ નગરપાલિકાના સભાખંડ ખાતે પાલિકા પ્રમુખની અધ્યક્ષતામાં ખાસ સામાન્ય સભા મળી. વર્ષ 2024-25નું 191 કરોડનું બજેટ મંજૂર કરાયું. અંકલેશ્વર નગરપાલિકાનું પુરાંતયુક્ત 92.60 કરોડનું બજેટ સર્વાનુમતે મંજૂર. વ્યવસાય વેરા, આગવી ઓળખ અને જમીન ગ્રાન્ટ મળી 10 કરોડ રૂપિયાના ખર્ચે નવા વિકાસના કામોને લીલી ઝંડી મળી. ગુજરાત રાજ્યમાં એક સાથે સેન્સ લેવાની પ્રક્રિયા હાથ ધરાઈ. ભરૂચના ચૂંટણી મધ્યસ્થ કાર્યાલય ખાતે 3 નિરીક્ષકોની હાજરીમાં ભાજપે સેન્સ મેળવી. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.